લાલપુર શહેરમાં હરઘર તિરંગા યાત્રા યોજાઈ. લાલપુર શહેરમાં હરઘર તિરંગા યાત્રા યોજાઈ, જેમાં તિરંગા યાત્રા વીર સાવરકર સ્કૂલ ખાતેથી પ્રારંભ કરાયો અને આ તિરંગા યાત્રા સરદાર ચોક, ચાર થાંભલા, બંગલા શાળા, રામ મંદિર, ગાયત્રી ગરબી ચોક, પોસ્ટ ઓફિસ રોડ અને રેલવે રિવરફ્રન્ટ ખાતે સંપન્ન થઈ હતી. યાત્રામાં સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યું ને સરદાર ચોક અને રિવરફ્રન્ટ ખાતે ધ્વજવંદન કરાયું. તકે શહેરના આગેવાનો, અધિકારીગણ, કર્મચારીગણ, વિદ્યાર્થીગણ વિશાળ સંખ્યામાં લાલપુર શહેર રાષ્ટ્રપ્રેમી લોકો જોડાયા.
15મી ઓગસ્ટે પ્રત્યેક ભારતવાસી પોતાના ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવે એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગા નામનો જે આહવાન આપ્યું છે, એ આહવાનને સફળ બનાવવા માટે જામનગર જિલ્લાના સૌ ભાઈ બહેનો કમર કસે અને પોતાના ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવે એવી મારી બધાયને નમ્ર વિનંતી છે.